કોલિયારી ફોરવર્ડ ચેનપુર પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ 2024 કાર્યક્રમ યોજાયો. દેવગઢ બારીઆ તાલુકાના મોટીઝરી-CRCની કોલીયારી-ચેનપુર પ્રાથમિક શાળામાં તારીખ 26 જૂનના રોજ કન્યા કેળવણી મહોત્સવ અને બાલવાટિકા તેમજ આંગણવાડીના અને ધોરણ 1માં નવીન પ્રવેશ આપવા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. શાળા પરિવારના સભ્યો દ્વારા કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું. સૌપ્રથમ મા સરસ્વતીની સ્તુતિ કરી જેસ્મિના, ભૂમિ, કિંજલ, શિવાની દ્વારા સ્વાગત ગીત રજૂ કરી કાર્યક્રમ શરૂ કરાયો. શાળાના આચાર્ય ભૂપત બારિયાએ શાબ્દિક સ્વાગત કર્યું તેમજ શાળા વિકાસમાં દાતાઓનું સન્માન, જે ટેસ્કો ફાઉન્ડેશન વડોદરાએ શાળાને ગરમ સ્વેટર, ચોપડા, સ્લીપર, વોટર કુલર જેવા વસ્તુઓનું દાન કર્યું છે તેને સન્માનપત્ર આપ્યું. ત્યારબાદ ધોરણ 3થી 8માં પ્રથમ 3 નંબર લાવનાર તેજસ્વી તાલાઓમાં ધોરણ 8માં પટેલ કરુણા બળવંતભાઈ 93%, ધોરણ 7 જેસ્મિના હિંમતભાઈ પટેલ 92%, ધોરણ 6 પટેલ દીપિકા 94%, ધોરણ 5 પટેલ વંશ પ્રવીણભાઈ 95%, પટેલ નરવિકા રમેશભાઈ 93%, બારિયા કાર્તિક જગદીશભાઈ 97% ગુણ મેળવી સમગ્ર શાળામાં પ્રથમ નંબર મેળવી સમગ્ર શાળાનું ગૌરવ વધાર્યું છે. શાળાના પરિણામમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારા પ્રથમ 3 નંબરને તેમજ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી એનએમએમએસ, પીએસસી શિષ્યવૃત્તિ તેમજ સીઈટી અને જ્ઞાન સેતુ અને જ્ઞાન સાધના જેવી પરીક્ષાઓમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ મુખ્ય મહેમાન શ્રીમતી સુમિત્રાબેન રાઠવા, પ્રિન્સિપાલ, જીએસ ક્લાસ 2, સરકારી માધ્યમિક શાળા ભથવાડાના વરદ હસ્તે આપવામાં આવ્યું. સીઆરસી પરેશભાઈ રોહિતે પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું. આ કાર્યક્રમમાં એસએમસી સભ્યો જગદીશ બારિયા, ગ્રામજનો, વાલીઓ, માતાઓ મોટા પ્રમાણમાં હાજર રહ્યા. કાર્યક્રમની દોર ધોરણ 6નો વંશ પટેલે સંભાળી તેમજ સહાયક આસિસ્ટન્ટ શેખ મુસ્તુફાભાઈએ કાર્યક્રમને સફળ બનાવ્યો. શાળાના સ્ટાફ જસોદાબેન એસ હીરાભાઈ, ધવલભાઈ, અલ્પેશ ચૌધરી, વિક્રમભાઈ, નીતાબેન પટેલ સાથ સહકારથી કાર્યક્રમ સફળ બન્યો. સાથે આચાર્ય ભૂપત બારિયાએ વિદ્યાર્થીઓને જીવનમાં સફળતાના સોપાનો સર કરવા માટે અને વધુ અભ્યાસ માટે ઉજ્જવળ ભવિષ્ય માટે હાર્દિક શુભેચ્છા પાઠવી.